पेशेंट अभी आया, कुछ किया नहीं, इंजेक्शन डाला, फिर बोल रहे कि रिपेयर का हम सर्जन के बाद
पेशेंट अभी आए हैं, कुछ इंजेक्शन डाल दिया, बाटल भी नहीं चढ़ाए, कुछ भी नहीं किया आपने, और आप बोल रहे हो कि आगे डायरेक्ट रिफंड कर दो।
तो इमरजेंसी का मतलब क्या रहता है सर?
आपने ट्रीटमेंट नहीं किया, फिर कैसे वो?
तो तुम बोतल लगाना तो बोतल लगा लो।
बॉटल मत, सब रेगुलर से हिसाब से करो,
सब सरकारी हॉस्पिटल में यही चलता है क्या?
हाँ, कर देता हूँ पहले।
जो भी करना, दाखिल मत, सब रिपोर्ट करो अभी अभी हाल।
આજે કોઈને બી પૂછી લો તમે, બધા સરકારી હોસ્પિટલથી નારાજ છે.
શું નામ છે તમારું?
સર, નામ બોલજો આપણું.
નામ શું છે તમારું?
डॉक्टर सतीश कुमार।
क्या नाम?
डॉक्टर सतीश कुमार।
तो आपने ये पेशेंट को ट्रीटमेंट क्यों दी नहीं दी?
डॉक्टर
ट्रीटमेंट चल रहा है।
कहाँ तक चल रहा है?
आपने पहले क्या बोला था सर?
एक घंटे से चल रहा है।
सर्जन के बाद बताना।
क्या बोला था? यूं नहीं, तुम हमारे वो नहीं हो सर। वो पेशेंट आपके भरोसे आ रहा है तो उसको ट्रीटमेंट अच्छे से दो।
हाँ, ट्रीटमेंट चल रहा
आज हम बोल रहे हैं, तुमने वही लिखा पढ़ी कर दी, चलो रेफर कर दो, ठीक है।
अभी उसके साथ वाले पेशेंट
आज हम बोला तो तुमने इनको ट्रीटमेंट करी।
भी नहीं किया।
है। तो रेफर तो
ऐसे मैं बहुत से केस देख रहा हूँ जो आप भेज देते तो उधर।
क्या क्या माथे में क्या लगा है? क्या माथे में क्या लगा है वो तो बताओ। माथे में क्या लगा है, पीठ में क्या है, वो तो दिखाओ।
છોટાઉદેપુરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં દર્દીના સગાએ હોબાળો કર્યો છે. અકસ્માતમાં ઘાયલ યુવકને જનરલ હોસ્પિટલ લઈ જતા દોઢ કલાક સુધી બેસાડી રાખતા હોબાળો કર્યો. હોબાળા બાદ ડોક્ટરે સારવાર શરૂ કરી છે. તો અકસ્માતમાં ઘાયલ યુવકને જનરલ હોસ્પિટલ લઈ જતા દોઢ કલાક સુધી બેસાડી રાખવામાં આવતા પરિવારે હોબાળો કર્યો છે. તો હોબાળા બાદ ડોક્ટરે સારવાર શરૂ કરી. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
મારું નામ લાલાભાઈ ડાયાભાઈ ચારણ, બરોબર. મને તાવ આવતા હું છોટાઉદેપુર જનરલ હોસ્પિટલમાં આવ્યો હતો, પણ આ માણસને મેં તડપતા જોયો, મારાથી સહન ના થયું, બરોબર. ડૉક્ટર સાહેબને રિક્વેસ્ટ કરી કે સર, પેશન્ટ જુઓ. 1થી દોઢ કલાક લગી પેશન્ટ આમનામ તડફડતો હતો, કોઈ સારવાર મળી નથી. ડૉક્ટરને એટલી રિક્વેસ્ટ કર્યા પછી એક ઇન્જેક્શન મારીને જતા રહ્યા. પછી અમે બધાએ કીધું, ભાઈ, મીડિયાવાળાને બોલાવીએ છીએ. પછી એ થોડાક આવીને થોડીક સારવાર કરી. કોઈ સ્ટાફ નથી, કોઈ એક્સરે નથી. આટલું મોટું જનરલ હોસ્પિટલ જિલ્લાનું છે, પણ કોઈ સુવિધા નથી.
મારું નામ ભાઈ વિજયભાઈ રાઠવા. 1.5 કલાકથી એક પેશન્ટને લઈને અમે આવ્યા હતા 108માં, પણ એ કોઈ વ્યક્તિ સારવાર કરવા ડૉક્ટર તૈયાર નહોતા. તો એમને અમે કીધું કે પ્રેસ મીડિયાને બોલાવીને વાત કરીએ, તો એવું કીધું કે તમારે જેમને બોલાવવું હોય એમને બોલાવી શકો છો, અમને કોઈ પ્રોબ્લેમ નથી. ને અમારા આખા જનરલ હોસ્પિટલમાં ત્રણ જ જણનો સ્ટાફ છે, એક પટ્ટાવાળા ને હું એક ડૉક્ટર ને એક બીજા કોઈક નર્સ હતા, એમનું નામ લીધું હતું પણ અમને ખ્યાલ નથી બરાબર.
એવું કીધું હતું અમને કે જે બી હોય એ તમારાથી જે બી થાય એ કરવું હોય તો કરી લો, બાકી પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જઈને સારવાર કરો. ને એટલું એમને લાગ્યું બી નહોતું કે નુકસાન બી નહોતું એટલું, ખાલી પડીને ઘસાઈ ગયા હતા એટલું નુકસાન હતું ને થોડું માથામાં એમ થોડું ઘણું લાગ્યું હતું, પણ એ પેશન્ટ બૂમો પાડતો હતો ને એટલું એમના માથામાં નુકસાન બી નહોતું, છાતીમાં બી નહોતું ને પીઠ પાછળ બી નહોતું.
પેશન્ટ બૂમો પાડતો.
પણ તોય છતાં ડૉક્ટરે એવું કહે કે તમે દેવર્ષીમાં લઈ જાઓ, કેસરમાં લઈ ગયો, ઓરસંગમાં લઈ જાઓ, નીલકંઠમાં લઈ જાઓ, તમારે સારવાર જઈ સારી રીતે કરાવવી એ ત્યાં કરાવો, બાકી જનરલ હોસ્પિટલમાં કંઈ અમારે સુવિધા નથી, એક્સરે સુવિધા નથી, કંઈ બી સુવિધા, સીટી સ્કેન કોઈ બી સુવિધા અમારી હોસ્પિટલમાં નથી. એ રીતના અમને વાત કરી એટલે અમે પ્રેસ મીડિયાને બોલાવ્યા.
જોજો પેલા હવે સારું કામ છે, કઈ ખરાબ કામ નહીં.
મારું નામ છે રાઠોડ ફુલસિંહભાઈ મનુભાઈ.
બધાનું ભલું થાય.
મારા સંબંધી છે બરોજથી, એમનું એક્સિડન્ટ થયું હતું ઓડ ગામે. ઓડ ગામમાંથી એક્સિડન્ટ થયું. એમના એક્સિડન્ટ થયા પછી 108માં
108 ને બોલાય.
108ને બોલાવી, 108માં સરકારી હોસ્પિટલ જનરલ હોસ્પિટલમાં લાયા.
કોઈ સારવાર
જનરલ હોસ્પિટલ લાયા પછી કોઈ 1થી 1.5 કલાક સુધી સારવાર કરવામાં નહીં આવી અને ડૉક્ટર સાહેબને કીધું તો એ કશું કર્યું નહીં.
1થી 1.5 કલાક
એક ઇન્જેક્શન આપીને ખાલી સુવડાવી રાખવામાં અને એના પછી અમે અમારા બધા મિત્રો, બધા ફ્રેન્ડો 20થી 25 જણા બોલ્યા.
આ તો અમે બધા બોલ્યા. તો માણસ સારવાર કરી.
એના પછી ડૉક્ટરને અમે ફરી વળ્યા તો સારવાર કરવામાં આવી અને અમને અત્યારે સારવાર કરે છે ડૉક્ટર સાહેબ.
શું નામ તમારું?
રાઠોડ ફૂલસિંહભાઈ મનુ.
તમે જોઈ શકો છો કે આ પેશન્ટને છોડીને દર્દીને આવી હાલતમાં ડોક્ટર ભાગી રહ્યા છે એમના ફરજ પરથી. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ડોક્ટર કોઈ પણ જાતની સારવાર આપતા નથી. ઇમરજન્સી સેવામાં 108 દ્વારા લેવામાં આવ્યું છે ચોરવાડા ગામમાંથી પેશન્ટને.
ઊભી રહે ને તઈ.